જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું લાલ મરચાંનું અથાણું કાઠિયાવાડી સ્વાદ સાથે. આપણે athela marcha બનાવવા માટે આ લાલ મરચાં લીધા છે, અઢીસો ગ્રામ વજનમાં છે. અહીંયા આપણે રાઈના કુરિયા લીધા છે પચાસ ગ્રામ જેટલા, મેથીના કુરિયા છે, એ પ્રમાણે થોડા રાઈના કુરિયાથી થોડા ઓછા લેવાના હોય છે, તો મેથીના કુરિયા છે. આ છે આપણે ધાણાના કુરિયા, મેથીના જેટલા જ લેવાના હોય છે. પછી આ છે આપણે વરિયાળી, વરિયાળી આપણે સ્વાદ પ્રમાણે નાખી શકીએ છીએ. પછી આ છે તેલ, મીઠું અને હળદર, હિંગ અને આ કાળા મરી, આ બધું આપણે મસાલામાં નાખીશું. જો તમે જોઈ શકો છો, મરચાંને આપણે આવી રીતે કડક અને તાજા લેવાના છે. કડક મરચાં હશે તો તમારું એક વર્ષ સુધી અથાણું બગડશે નહીં, એટલે આ રીતે કડક લેવાના છે. હવે તમે જોઈ શકો છો, આપણે આ મરચાંને કટિંગ કરી લેશું. કટિંગ આવી રીતે કરવાના છે કે આ ડીટિયાને કાઢી નાખવાના છે. જો આ ડીટિયા તમે કાઢી નાખશો તો તમારું અથાણું છે ને વરસ સુધી નહીં બગડે, તો ખાસ કરીને ડીટિયાને કાઢી નાખજો. અને આવી રીતે આપણે બે બે ભાગ કરી દેવાના છે મરચાંના. ભાગ કર્યા પછી આ જે નસોનો ભાગ અને બિયાનો ભાગ હોય છે એને આપણે કાઢી નાખવાનો છે આવી રીતે. આને આપણે અંદર રહેવા દેવાનું નથી. આવી જ રીતે આપણે બધા મરચાંને કટિંગ કરી લેવાના છે ને આ જે બિયાનો ભાગ અને મરચાં નસોનો ભાગ છે એને આપણે કાઢી નાખીશું. હવે તમે જોઈ શકો છો, આપણે બધા જ મરચાંને કટિંગ કરીને આવી રીતે એની અંદરથી નસો કાઢી નાખી છે અને બિયા પણ કાઢી નાખ્યા છે. હવે આપણે આ મરચાંને મીઠું અને હળદરવાળા કરીને ત્રણ ચાર કલાક માટે રહેવા દઈશું. ચલો હવે આપણે મીઠું અને હળદર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણે મીઠું અને હળદર આવી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી આપણે જે મરચાં કટિંગ કરીને રાખ્યા છે એની અંદર આવી રીતે ઘસી લેવાના છે. બધા જ મરચાંને આપણે આવી રીતે મીઠું અને હળદર ઘસી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણે આ બધા જ મરચાંને અહીંયા હળદર અને મીઠાવાળા કરીને રાખી લીધા છે. હવે આપણે આને અલગ વાસણમાં લઈ લઈશું.
જો તમે જોઈ શકો છો, આવી રીતે આપણે હળદર અને મીઠાવાળા કરીને ચાર પાંચ કલાક માટે રહેવા દઈએ છીએ ને, તો મરચાંની અંદર જે તીખાશ હોય છે એ બધી નીકળી જતી હોય છે. હવે આપણે આને ચાર પાંચ કલાક માટે ઢાંકીને રહેવા દઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આ મરચાંને આપણે પાંચ કલાક પૂરા થઈ ગયા છે. હવે આપણે આ મરચાંને આ ઝારાની મદદથી આપણે પાણી બધું નિતારી લેશું. જુઓ, તમે જોઈ શકો છો આપણું પાણી કેટલું આમાં વળ્યું છે. આ મીઠાનું પાણી છે. હવે આને આપણે આ ઝારાની મદદથી કાઢી લઈશું. બધી જ તીખાશ આમાંથી નીકળી ગઈ છે મરચાંમાંથી. હવે જુઓ, હવે આપણે આને થોડી વાર નીતરવા દઈશું પાણીને. આવી રીતે આપણે આને મૂકી રાખીશું ઘડીક વાર. જુઓ, તમે જોઈ શકો છો, આપણે જે ઝારામાં મરચાં લીધા હતા એમાંથી પાણી બધું જ નીકળી ગયું છે. હવે આપણે આને કોટનના કપડામાં આવી રીતે મૂકી દઈશું. એક બે કલાક કે ત્રણ કલાક સુધી આને અહીંયા મૂકી રાખવાના છે, જેથી કરીને જે આ મરચાંની અંદર થોડો થોડો ભેજનો ભાગ છે એ બધો કોટનનું કપડું ખેંચી લે. પાણી રહી જાય આની અંદર તો આપણા મરચાં કદાચ એમ કે બગડી શકતા હોય છે, પણ પાણી બધું જ આપણે અહીંયા આવી રીતે કોટનના કપડામાં મૂકીને બધું જ નિતારી લેવાનું છે, એટલે આપણા મરચાં બાર મહિના સુધી ના બગડે. આવી રીતે અહીંયા ઉલટા આવી રીતે પાથરવાના છે કે અંદરની સાઈડ પાણી ભરાઈ ગયું હોય એ બધું નીકળી જાય આવી રીતે. હા, હવે તમે જોઈ શકો છો, આપણે જે મરચાં ભરવા માટે મસાલા લીધા છે એ મસાલા છે ને થોડા હવાઈ જેલા હોય છે. તમે જોઈ શકો છો, આવી રીતે થોડા આવાવાળા હોય છે, તે આપણે થોડા શેકી લેવાના છે કે જેથી કરીને આમાં રહેલો ભેજ બધો નીકળી જાય. ચલો, આપણે આને હવે થોડા થોડા શેકી લઈશું. સ્લો ગેસ ઉપર શેકવાના છે આપણે આને. મેથી, આ રાઈના કુરિયા નાખ્યા છે, આ મેથીના કુરિયા છે, આ ધાણાના કુરિયા છે અને આ છે વરિયાળી. વરિયાળી આપણે સ્વાદ પ્રમાણે જ નાખી છે. અને આ છે કાળા મરી. કાળા મરી તમે ના નાખો તો પણ ચાલે, પણ આપણે અહીંયા લીધા છે. જો તમે જોઈ શકો છો, આપણા બધા જ મસાલા અહીંયા સરસ રીતે શેકાઈ ગયા છે, ક્રિસ્પી થઈ ગયા છે. એટલે હવે આપણે આને એક થાળીની અંદર ઢાળી લેશું.
હવે આપણે આને ઠરવા દઈશું. જો તમે જોઈ શકો છો, આપણા મરચાં અહીંયા સરસ રીતે સુકાઈ ગયા છે. હવે આપણે આને મસાલો કરી લઈએ. જુઓ, તમે જોઈ શકો છો કે આપણે જે મરચાં અઢીસો ગ્રામ મરચાં લીધા છે, એમાં આપણે એકથી પોણી વાટકી જેટલું તેલ જોઈશે. તો આપણે આને ધીમા ગેસે ગરમ કરવા મૂકીશું અને બાકીનો મસાલો આપણે રેડી કરીશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણે મસાલો જે શેકીને રાખ્યું હતું, ધાણાના કુરિયાને, મેથીના કુરિયાને, રાઈના કુરિયાને, વરિયાળી એ બધું હવે આપણે આ ઠંડુ પડી ગયું છે. તો હવે આપણે આને પ્લસ ઉપર આપણે બહુ નથી ક્રશ કરવાનું, એક મિક્સ થાય એટલું જ ક્રશ કરવાનું છે, લોટ જેવું નથી કરી દેવાનું. એટલે આને થોડું ક્રશ કરી લઈએ આપણે. જુઓ, તમે જોઈ શકો છો, આપણે મસાલાને જુઓ તમે કેવી રીતે ક્રશ કર્યો છે. આવી જ રીતે ક્રશ કરવાનો છે, બહુ ઝીણો નથી કરી દેવાનો. હવે આપણે આને સરસ રીતે મરચાંનો મસાલો કરી લઈએ. જુઓ, આપણે હવે આવી રીતે મસાલાને નાખવાનો છે. મરચાંને હળદર અને મીઠાવાળા કર્યા હતા, એમાંથી જે હળદર મીઠું વધ્યું હતું એ પણ આપણે આમાં નાખી દેવાનું છે. આ એકથી દોઢ ચમચી જેટલી હિંગ છે, એ હિંગને આપણે વચ્ચે આવી રીતે નાખી દેવાની છે. હવે આપણું તેલ ગરમ કરવા મૂક્યું હતું, એ તેલ આપણું ગરમ સરસ રીતે થઈ ગયું છે. જુઓ તમે, ધુમાડા આવી રીતે આવે એવી રીતે આપણે ગરમ કરવાનું છે તેલને. અને હવે આપણે આ તેલને મસાલો જે કર્યો છે એની અંદર આપણે નાખી દઈશું. નાખ્યા પછી આપણે તરત એને ઢાંકી લેવાનું છે. જુઓ, આવી રીતે આને નાખી દેવાનું છે. જુઓ તમે, આપણો મસાલો અહીંયા કેવો સરસ રીતે બની ગયો છે. હવે આપણે આને થોડું ઠંડુ થવા દઈશું. હવે તમે જોઈ શકો છો, આપણે જે મસાલો ગરમ હતો એ મસાલો હવે અહીંયા ઠંડો થઈ ગયો છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અથાણામાં મીઠાનું પ્રમાણ થોડું વધારે હોય તો સારું લાગે છે, એટલે આપણે અહીંયા અઢી ચમચી જેટલું મીઠું નાખ્યું છે. પણ હજી એ જોઈશું. જો આ તો કાલ કાલ સુધીમાં તમે મીઠું નાખી શકો, તમને જો મોરું લાગે તો કાલ બી મીઠું નાખી શકો આમાં. એટલે મીઠું આપણે આટલું નાખ્યું છે અત્યારે. ચલો, હવે આપણે મરચાં નાખી દઈશું. જો આપણે આવી રીતે મરચાંની અંદર ભરી લેવાનું છે.
આપણે બધાય મરચાંને આવી રીતે મસાલો ભરી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણે બધા જ મરચાં અહીંયા મસાલામાં ભરી લીધા છે. હવે આપણે આને કાચની બરણીમાં લઈ લઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણે બધા જ મરચાં ભરીને આ બરણીમાં ભરી લીધા છે. હવે આ મરચાંને એક વરસ સુધી કંઈ ના થાય. મરચાં આપણે એવી રીતે ભર્યા છે કે જે મસાલો આપણે કર્યો તો એ મસાલો બી આપણે શેકીને કર્યો છે. તો અમુક વખતે આપણે શેક્યા વગર મસાલો કરીએ તો એ મસાલાની અંદર ઊબ આવી જતી હોય છે. આ મસાલો આપણે શેકીને રેડી કરીને ભર્યો છે, એટલે આ આ મરચાંને તમે વરસ સુધી ખાશો તો પણ કશું નહીં થાય. અને બરણીનું ખાસ ધ્યાન રાખજો કે બરણીને તડકામાં તપાડીને કોરી કરીને પછી જ આની અંદર મરચાં ભરવાના છે. હવે આપણે વધેલો મસાલો બધો જ આ બરણીની અંદર નાખી દઈશું. તમે જોઈ શકો છો, આવી રીતે આપણે બધો જ મસાલો અંદર ભરી લેવાનો છે. પછી આપણે એને આવી રીતે મિક્સ કરી લઈશું અને આ મરચાંને આપણે ત્રણ દિવસ પછી ખાઈ શકીએ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.